એ મેલડીના છોરુની મેલડી સરકાર, હાઈકોર્ટ જજ મારો તું જ કીર્તાર, મારા કર્મે લખાયેલો હાચો હોકાર, મળી મળી મેલડી હું નસી.
હે ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ બધાને. આજે હું તમને મસ્ત એક દરગાહ બતાવીશ, બખડશાપીરની દરગાહ. બહુ જ સુપર છે. આ દરગાહનું એટલું બધું સાચ છે કે લોકો દૂર દૂરથી માનતાઓ કરવા આવે છે. ખાલી મુસ્લિમ લોકો જ નહીં પણ હિન્દુઓ પણ આ દરગાહને ખૂબ જ માને છે. ઉધરસ થઈ હોય કે કંઈ પણ થયું હોય તો લોકો ગાંઠિયા ધરીને માનતાઓ પૂરી કરે છે. તો આજે અમે પણ જઈએ છીએ ત્યાં. બખડશાપીર જવા માટે અમે લોકો રવાના થઈ ગયા છીએ. બોલો બખડશા પીર કી જય. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. રાધિકાનો તું તો રાધિકાનો, રાધિકાનો ચિત્ત ચોર, તારા બંધ દરવાજા ખોલ. ચિત્ત ચોર, તારા બંધ દરવાજા. ચકુબેનની માનતા છે અને સાથે સાથે પપ્પાની પણ માનતા છે. તો મસ્ત બધા જો કેટલા હેપી હેપી થઈને અમે લોકો બખડશાપીર જઈએ છીએ. અને ત્યાંનો રસ્તો છે ને, પહેલાં વાડીમાં કેવો રસ્તો હોય, એકદમ સાંકડો રસ્તો, એવો રસ્તો છે. ત્યાં વેન પણ માંડ માંડ ચાલે. જુઓ, દેખાય છે ને તમને? અને બહુ જ ખાબડ ખુબડવાળો રસ્તો છે. બખડશાપીર જવાના બે મેઇન રસ્તા છે. એક તો આપણે અમરેલી રોડ પરથી આવીએ ને તો ત્યાંથી જઈ શકીએ છીએ, જેનું તમને બોર્ડ સામે દેખાય છે ને બખડશા પીર લખેલું, ત્યાંથી જઈ શકીએ છીએ. અને બીજો રસ્તો ચલાલા ગામની અંદરથી, ત્યાંથી પણ આપણે જઈ શકીએ છીએ. તો એકવાર અમે ચલાલા ગામની અંદરથી ગયા અને રિટર્ન અમે જે મેઇન રોડ પર છે ત્યાંથી થયા. હવે ફાઇનલી બખડશા પીર અમે પહોંચી ગયા છીએ. અને આ રસ્તો જુઓ એકવાર, હું તમને ફરીથી બતાવી દઉં. આ તો સારો છે, આગળ તો આના કરતાં બી પેલો છે. ચલો બખડશા પીરનો મેઇન ગેટ આપણે જોઈ લઈએ. પહેલાં તો જૂનું મંદિર હતું ને ત્યારે પણ અમે લોકો બહુ જ આવતા હતા અહીં. જો આ એના મેઇન ગેટ છે, બે ગેટ છે. અહીંથી આપણે અંદર જઈ શકીએ છીએ. અને આ મસ્ત દરગાહ છે. એટલી શાંતિવાળી જગ્યા છે, આપણને એવું જ થાય કે અહીં આવી અને શાંતિથી ત્રણ ચાર કલાક બેઠા જ રહીએ, મનને ખૂબ જ શાંતિ મળે. આ દરગાહમાં બહેનોએ બહારથી જ દર્શન કરવાના હોય છે અને જેન્ટ્સ છે એ અંદર જઈને દર્શન કરી શકે છે. કેટલી મસ્ત દેખાય છે ને દરગાહ. એકવાર તમે પણ દર્શન કરી લ્યો અને એકવાર તો અવશ્ય અહીં તમે આવજો જ. જૂની ઉધરસ હોય, કંઈ પણ દુખાવા હોય તો તરત જ મટી જાય છે.
પપ્પા હવે ફાઇનલી દરગાહમાં પ્રસાદ ધરાવવા એટલે કે ગાંઠિયા ધરાવવા આવી ગયા છે. શ્રીફળ ને એ બધું હું કાઢીને હવે ચકુ દીદીને આપી દઉં એટલે આ બધું જ ત્યાં વધેરાઈ જાય. હા, પણ લેડીઝ કોઈ પણ વસ્તુ અહીંયા ધરી ના શકે એટલા માટે જેન્ટ્સ જ બધું કરે છે. તો બધો જ સામાન બહાર કાઢી લઉં. અહીં આવીએ તો એક રૂલ્સ છે કે માથા પર ઓઢીને જ આપણે આવી શકીએ છીએ. અને પ્રસાદીના ગાંઠિયા એકદમ મસ્ત છે. એની સાથે તળેલા મરચાં, લીલા કાંદા, વિન્ટર છે ને એટલે બહુ જ મસ્ત કાંદા આવે છે. અને અલગ અલગ ત્રણ ચાર જાતની તો ચટણીઓ છે, એમાં ગ્રીન ચટણીનો તો સ્વાદ જ અલગ છે. અને આ છે કુલદીપભાઈ, જે અમારા ફેમિલી મેમ્બર છે અને અમે બધા એન્જોય કરી રહી છીએ. નંદી અને જીવભાઈ દાનપેટીમાં દાન કરે છે અને એ લોકો તો ખૂબ જ અહીં આવીને ખુશ થઈ ગયા, કારણ કે ઘરે તો એને ધૂળથી રમવા મળતું જ નથી. તો અહીં આવી બંને રેતીના ઢગલા ઢગલા કરી અને કેટલા હેપી હેપી થઈને બહુ જ રમ્યા. અને હું અને નંદી એટલા મસ્ત મસ્ત હિંચકા હતા, તો અમે બંને ઝૂલા પણ ઝૂલ્યા. મમ્મી ખીજાતા હતા, આ વેકરામાં રમતા હતા, પણ અમે કહ્યું રમવા દે ને મમ્મી, અહીં તો રમે જ ને. અને આ જેનીલિયાએ જો કેવી રીતે ફિલ્ટરમાં ઉતાર્યું છે. હું પણ બખડશા પીરના દર્શન કરી લઉં. હવે હું તમને આ દરગાહની ખૂબ જ એક રસપ્રદ વાત જણાવવા જઈ રહી છું. જો, આ એક ઝાડનું થડ છે અને નીચે જગ્યા છે. ત્યાં કહેવાય છે કે જે લોકો આ થડની નીચેથી ગળકે એ ક્યારેય બીમાર પડતા જ નથી. હા, અમે નાના નાના હતા ત્યારે ખૂબ જ ગળકતા હતા અને રિયલમાં અમે ક્યારેય બીમાર પણ નથી પડ્યા. જો, છોકરાઓ ગળકી ગયા અને હવે કિરણનો વારો છે. હવે હું આવી છું. ત્યાં થોડી જ જગ્યા છે અને મારું બોડી એટલે કંઈ ન ઘટે હો. એટલે થોડી વાર તો હું વિચારમાં જ પડી ગઈ કે કઈ રીતે આમાંથી મારે ગળકવું. છોકરાઓને તો મજા પડી ગઈ હસવાની, એ લોકો તો હસતા હતા આ બધું જોઈને. એટલે થોડીક વાર મેં વિચાર્યું કે ચલો આવી રીતે, પણ પછી એમ થયું કે ના, આમ નહીં ગળકી શકો. પણ ભગવાનનું એટલું સાચ છે ને કે કોઈ પણ રીતે ગળકી તો જઈશ. અને ફાઇનલી હું ગળકી ગઈ છું, જુઓ તમે આ થડની નીચેથી. અને હવે દક્ષ આવશે તો એને તો હું બહુ મજાક કરતી હતી કે દક્ષ તું નહીં આમાંથી નીકળે, પણ ફાઇનલી આરામથી દક્ષ પણ ગળકી જાય છે. આટલું મોટું સ્વેટર પહેર્યું છે તો પણ. મન્નત પૂરી થઈ ગઈ છે અને ફાઇનલી હવે અમે લોકો અહીંથી મામાદેવના મંદિરે જવા માટે રવાના થઈએ છીએ. તો અમારો છેલ્લો પોઝ બખડશા પીરનો. ચલાલાથી બહાર નીકળતા અમરેલી તરફ જતા આ મામાદેવનું મંદિર છે. ત્યાં પણ ચકુ દીદીની માનતા હતી. ત્યાં લોકો મામાદેવને સિગરેટ ધરાવે છે અને શ્રીફળ પણ ધરાવે છે. ત્યાં રસ્તામાં પણ આવા મસ્ત મસ્ત બોગનવિલાની વેલ હતી, તો ત્યાં પણ મેં ફોટો ખેંચી લીધા અને મામાદેવના દર્શન કરી લીધા.
ફાઇનલી હવે અમે લોકો મામાદેવના દર્શન કરી અને રામપરા મેલડીમાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જેનિલિયાબેન જુઓ, આમ એકદમ સ્ટાઇલમાં પોઝ આપી રહ્યા છે, સ્લો મોશનમાં, કંઈ ના ઘટે, એકદમ ક્યુટ બેબી છે ને. જેનિલિયા ખૂબ જ એન્જોય કરી રહી છે. અત્યારે એ લોકોને ક્રિસમસનું વેકેશન છે, તો વિચાર્યું કે એના વેકેશનમાં બધું ફરાઈ જાય અને આ માનતાઓ પણ પૂરી થઈ જાય, એટલા માટે હવે રામપરા મેલડીમાના દર્શન કરાવીશ હું તમને. માતા મેલડીની ઘણી બધી લોકકથા પ્રચલિત છે. તેની ઉત્પત્તિની અલગ અલગ કથાઓ પણ છે, પરંતુ પ્રથમ જ્યારે મેલડી માતાજી પ્રગટ થયા ત્યારે તેમનું નામ ન હતું, માટે તેમને નનામીના નામથી લોકો ઓળખતા હતા. એક લોકકથા પ્રમાણે એક રાક્ષસ અમરૈયા દૈત્યના ત્રાસથી છુટકારો અપાવવા જ્યારે નવદુર્ગા દૈત્યને મારવા માટે ગયા ત્યારે દૈત્ય ઘણો શક્તિશાળી હતો. તેણે નવદુર્ગા સાથે ઘણા વર્ષો સુધી યુદ્ધ કર્યું. છેવટે તે રાક્ષસ થાકીને આ દેવીઓથી બચવા માટે ભાગવા માંડ્યો. ભાગતા ભાગતા તે પૃથ્વીલોક પર સાયલા ગામના સરોવરમાં છુપાઈ ગયો. ત્યારે નવદુર્ગા બહેનોએ સરોવરનું પાણી પીવા લાગ્યા. ત્યારે આ દૈત્ય સરોવર પાસે એક મરી પડેલી ગાયને જોઈ તેમાં જઈને છુપાઈને બેસી ગયો. ત્યારે છેવટે નવદુર્ગાએ ભેગા મળીને આ અમરૈયા દૈત્યને મારવા માટે એક યુક્તિ વિચારીને એક શક્તિ રૂપે દેવીને પ્રગટ કરવાનું વિચાર્યું. તે સમયે નવદુર્ગાએ ભેગા મળીને પોતાના શરીરના અંગમાંથી મેલ ઉતારીને એક નાની પૂતળી બનાવીને તેમાં પ્રથમ પ્રાણ પૂર્યા અને તેમને દરેક દેવીઓએ પોતાની શક્તિ પ્રદાન કરીને તેમને શક્તિ રૂપે શસ્ત્ર વિદ્યા આપી આ અમરૈયા દૈત્યને મારવા માટે આદેશ આપ્યો. આમ પૂતળીએ નવદુર્ગાના કહેવા મુજબ આ રાક્ષસ જોડે યુદ્ધ કર્યું. આ પૂતળીએ પોતાના શક્તિ દ્વારા દૈત્યને હણ્યો. જો કે ત્યારબાદ કહેવાય છે કે નવદુર્ગાને આ દેવીએ પૂછ્યું કે હવે મારે કયું કાર્ય કરવાનું છે, ત્યારે આ દેવીની અવગણના કરીને તેમને દૂર જતા રહેવા જણાવ્યું. આ સાંભળીને માતાજીને બહુ જ ખોટું લાગ્યું. તેથી તે સ્વયં ભોલેનાથ પાસે ગયા અને ભોલેનાથ ગંગાજી પ્રગટ કરી અને માતાજીને પવિત્ર કર્યા. આ સમયે શિવજીને તેમને કહ્યું કે આજથી તમે તમારા માટે લડ્યા એટલે તમારું નામ શ્રી મેલડીમાં રાખવામાં આવેલું છે. મેં લડી એટલે હું પોતાના માટે લડી, જેથી તેમનું નામ મેલડીમાં રખાયા હોવાનું લોકવાયકા છે. રામપુરમાં જુઓ, આ મેલડીમાની જ્યોત છે, એ અખંડ જ્યોત છે અને અહીં લોકો દૂર દૂરથી માનતાઓ કરવા આવે છે. અને જુઓ, જે લોકોને સંતાન નથી તેમને સંતાન પણ આપેલા છે અને બધા જ દુઃખો મેલડીમાં દૂર કરે છે. તો ફાઇનલી ચકુ દીદીએ પપ્પાની મન્નત કરી હતી તે પણ આજે પૂરી થઈ ગઈ છે. Thank you ચકુ દીદી.
અહીં આસપાસના લોકો આ મેલડીમાને ખૂબ જ માને છે. જે મેલડીમાનું મંદિર છે રામપુર ગામમાં આવેલું છે અને લોકો ખુલ્લા પગે આવવાની માનતાઓ પણ રાખે છે અને બધા જ લોકોની માનતાઓ પૂરી થાય છે અને માનતામાં લોકો તાવો માને છે અને જેવી જેની શક્તિ હોય એ હિસાબથી લોકો માનતાઓ કરે છે. ઘણા લોકો શ્રીફળના તોરણ બનાવવાની પણ માનતાઓ રાખે છે. આ રામપુર ધારીથી ચૌદ કિલોમીટર થાય છે અને ચલાલાથી તેર કિલોમીટર થાય છે, જે અમરેલી ડિસ્ટ્રિક્ટમાં આવેલું છે. તો આવી જ નવી નવી માહિતી જાણવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો.